Hello friends, welcome to my channel. શિયાળો શરૂ થાય એટલે ઘરમાં અલગ અલગ વસાણા બનવાનું ચાલુ થઈ જાય. તો આજે આપણે શિયાળા માટે સરસ મજાની પોચી ગુંદરની સુખડી બનાવીશું. એના માટે ઘઉંનો લોટ આપણે જે રોટલી બનાવવા માટે વાપરીએ છીએ એ 2 વાટકી લીધો છે. એક વાટકી ખમણીને ગોળ લીધો છે. એક વાટકી થીજેલું ઘી લીધું છે. 3 ટેબલ સ્પૂન કોપરાનું છીણ લીધું છે. 3 ટેબલ સ્પૂન બાવળિયો ગુંદર લીધો છે અને 3 ટેબલ સ્પૂન ઘઉંનો કરકરો લોટ લીધો છે. 1 ટેબલ સ્પૂન સૂંઠ, 1 ટેબલ સ્પૂન ખસખસ અને 1 ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર લીધો છે. 12થી 15 બદામ, 12 નંગ કાજુ, 10થી 12 પિસ્તા લીધા છે. સુખડી બનાવવા માટે આપણે વાટકીમાંથી 1 ચમચી ઘી લઈશું. ઘીમાં આપણે કાજુ, બદામ અને પિસ્તાને ઉમેરીને લો ફ્લેમ પર 1થી 2 મિનિટ જેવું રોસ્ટ કરી લઈશું. હવે કાજુ બદામ થોડા ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આને આપણે બહાર લઈને મિક્સર જારમાં લઈ લઈએ અને ડ્રાયફ્રૂટને મિક્સરમાં પીસીને આ રીતનો કરકરો ભૂક્કો તૈયાર કરી લીધો છે. હવે કડાઈમાં માપ માટે લીધેલું બધું જ ઘી ઉમેરી લઈએ. ઘી પીગળી જાય એટલે આપણે આમાં 2 વાટકી રોટલીનો લોટ અને કરકરો લોટ ઉમેરી લઈએ. જો તમે પીગળેલું ઘી લેતા હોવ તો તમારે 1.25 વાટકી જેટલું ઘી લેવાનું. હવે આપણે લો ફ્લેમ પર લોટને શેકીશું. જેમ જેમ આ લોટ શેકાશે તેમ સરસ સુગંધ આવશે અને લોટ થોડો બ્રાઉન કલરનો થઈ જશે. તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટને તમારે લો ફ્લેમ પર જ શેકવાનો છે. જો તમે હાઈ ફ્લેમ પર શેકશો તો લોટ અંદરથી કાચો રહેશે અને વધારે ડાર્ક થઈ જશે. શરૂઆતમાં લોટ શેકવામાં થોડો હાર્ડ અને થીક લાગે છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે એમ લોટ ફૂલવા લાગશે અને લોટ થોડો ઢીલો થઈ જશે. આપણે ઘણા બધા વસાણા શિયાળામાં બનાવીએ છીએ, પણ ઘરમાં બાળકોને નથી ગમતા હોતા. પણ તમે આ રીતે ગુંદરની સુખડી બનાવશો તો તેમને ગમશે અને તેમને ખબર પણ નહીં પડે કે એમાં ગુંદર અને ગંઠોડા કે સૂંઠ નાખી છે. તો મેં લગભગ 5થી 6 મિનિટ જેવું લોટને શેકી લીધો છે. હવે લોટ સરસ ફૂલાઈ ગયો છે અને લોટ શેક્યાની સરસ સુગંધ આવવા લાગી છે. હવે આપણે લોટમાં ગુંદર ઉમેરી લઈએ. મેં અહીંયા બાવળિયો ગુંદર ઝીણી કળીવાળો લીધો છે. ગુંદરને આપણે ધીમી આંચ પર શેકવાનો છે. ગુંદર જેમ જેમ ધીમે ધીમે શેકાતો જશે તેમ તેમ એ ફૂલાતો જશે. ગુંદરના ઘણા બધા ફાયદા છે. જેને કમરનો કે સાંધાનો દુખાવો હોય તો તમે શિયાળામાં ગુંદર ખાધો હશે તો આખું વરસ તમારી શક્તિ સચવાઈ રહેશે અને નાના મોટા દુખાવા પણ દૂર થઈ જશે. ગુંદર જેમ શેકાશે તેમ તે ફૂલાશે અને એની સાથે લોટ પણ શેકાતો રહેશે. એટલા માટે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તમે ગુંદરનો ભૂકો કરીને પણ લઈ શકો છો. હંમેશા વસાણું બનાવતી વખતે ગુંદર નાની કડીવાળો હોય તેવો જ પસંદ કરવાનો, મોટી કડીવાળો ગુંદર નથી લેવાનો.
2થી 3 મિનિટ જેવું તમે શેકશો એટલે ગુંદર સરસ ફૂલાઈ જશે. જુઓ, ગુંદર સરસ ફૂલાઈ ગયું છે. ગુંદરને આ રીતે પ્રેસ કરતા જઈશું, જેથી લોટમાં ગુંદરનો સરસ ભૂક્કો થઈ જાય અને લોટમાં સરસ મિક્સ થઈ જાય. સુખડીમાં ગુંદરનું ક્રિસ્પી ક્રંચ બહુ જ સરસ લાગે છે. આ રીતે થોડો તોડી લેવાનો, જેથી કરી ગુંદર ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જાય. લોટ અને ગુંદ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આમાં કોપરાનું છીણ ઉમેરી લઈએ. કોપરાના છીણને મેં ઘરે જ તૈયાર કર્યું છે. તમે બજારમાં મળતું તૈયાર કોપરાનું છીણ પણ લઈ શકો છો. હવે આમાં આપણે ખસખસ, ગંઠોડા પાવડર, સૂંઠ, તૈયાર કરેલો ડ્રાયફ્રૂટનો ભૂક્કો ઉમેરી આ બધાને લોટ અને ગુંદરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. સુખડીને સુપર સોફ્ટ બનાવવા માટે આમાં આપણે 1 ચમચી ઘરની તાજી મલાઈ ઉમેરી લઈશું અને સરસ મિક્સ કરી લઈશું. આનાથી સુખડીમાં સરસ ટેસ્ટ પણ આવશે અને સુખડી સરસ સોફ્ટ પણ બનશે. આ બધાને સરસ મિક્સ કરી લીધા બાદ આપણે સુખડીમાં ગોળ ઉમેરીશું. ઘણા બધા સુખડી બનાવતી વખતે ગોળનો પાયો કરે છે અને પછી શેકેલો લોટ નાખે છે. હંમેશા સુખડી બનાવો ત્યારે લોટને શેકી લીધા બાદ ગેસની ફ્લેમ બંધ કરી પછી જ ગોળ ઉમેરવો, તો તમારી સુખડી સરસ પોચી બનશે. ગોળને મેં ખમણીને લીધો છે. જો ગોળમાં કણીઓ હશે તો સુખડી ખાતી વખતે મોંમાં ગોળની કણીઓ આવશે, એટલે ગોળને ખમણીને જ વાપરવો. હવે આપણે ગોળને સરસ સુખડીમાં મિક્સ કરી દઈએ. હવે ગોળ સુખડીમાં સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે સુખડીને થાળીમાં પાથરી લઈએ. એના માટે આપણે થાળીને ઘીથી ગ્રીસ કરી લેવાની છે. તમારે સુખડી જેટલી થીક રાખવાની હોય તે પ્રમાણે તમારે થાળી લેવાની. હું પતલી સુખડી બનાવી રહી છું. સુખડીને થાળીમાં પાથરી લીધા પછી તરત જ સ્પેચ્યુલાની મદદથી સેટ કરી લઈશું. તમારે સુખડીને બરાબર સેટ કરી લેવાની છે. હવે આપણે વાટકીને ઘીથી થોડી ગ્રીસ કરીને આ રીતે આપણે સુખડી ઉપર થોડું ફેરવતા જઈશું, એટલે સુખડી સરસ એક જ લેવલમાં સેટ થઈ જાય. એટલે આપણે ઉપરથી ખસખસ અને કોપરાના છીણથી ગાર્નિશ કરી લઈશું. તમારે આ રીતે ગાર્નિશ ના કરવું હોય તો તમે એમના પણ સુખડીને રાખી શકો છો. ગાર્નિશ કરી લીધા બાદ આ રીતે આપણે થોડી વાટકીથી પ્રેસ કરી લઈશું. લગભગ 10થી 15 મિનિટ જેવું થાય અને સુખડી થોડી ઠંડી થઈ જાય એટલે આ રીતે નાઈફની મદદથી કટ લગાવી લેવાના, જેથી અડધો કલાક કલાકમાં સુખડી સરસ સેટ થઈ જાય. આ રીતે તમે કટ લગાવી લેશો તો આસાનીથી પીસ થઈ જશે. નહીંતર જો તમે કટ નહીં કર્યા હોય તો સેટ થયા પછી પીસ કરવા જશો તો બરાબર પીસ તૈયાર નહીં થાય. સુખડીને ઠંડી થયાને કલાક જેવું થયું છે. હવે આપણે પીસને બહાર લઈ લઈએ. જો સુખડી સરસ સોફ્ટ બની છે અને ઠંડી થયા પછી પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે ગુંદરની એકવાર સુખડી બનાવો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.